તો અમે લોકો છીએ સફેદ રણ ઘોરડો. અહીંયા તમે જોઈ શકો છો, પબ્લિક ફૂલ છે. અને મજાની વાત તો એ છે કે અહીંયા ઊંટ ગાડીની જે સવારી છે, જે ઊંટ ગાડીની સવારી કરો, બહુ મજા આવે. અને તમે જોઈ શકો છો કે જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી તમને એકલું રણ જ દેખાય છે. અને અહીંયા એક ઝીરો પોઈન્ટ છે, જ્યાં આપણું બોર્ડર પૂરી થાય છે. તો જેણે જેણે પણ ઝીરો પોઈન્ટ જોયો હોય એ કોમેન્ટ જરૂર. અને આ ઊંટ પર બેસી ગયા છે બધા જ. અને હવે અહીંથી અમે જશું ત્યાં છેક સામેની સાઈડ. પબ્લિક ઓછી છે. તો કોણે કોણે જોયું છે સફેદ રણ એ જરૂરથી કોમેન્ટ કરજો. આ ચિરાગ, કેવી મજા આવે છે? એ ચિરાગ, માનો, कैसी मजा आ रही है? मानो, मानो, कैसी मजा आ रही है? बहुत मजा आ रही है। अरे वाह! समायरा, कैसी मजा आ रही है? બહુ મસ્ત. તો નિશી, મજામાં? આ ધમો, આ જાડુ મોન્ટુભાઈ, રેવડી ભાભી, મજા આવે છે? તો વાંધો. પ્રિયા ભાભી, મજા આવે છે? આ યુટ્યુબમાં જવાનો તમારા બધાનો વિડીયો. અમે લેરી લાલા, વાહ ભાઈ વાહ. ચલો સોનુ, એ કેવું રહ્યું? બહુ મજા આવી ને? બસ તો પછી તો જેણે જેણે ન જોયું ઘોડો એ જરૂરથી જોવા જજો. શું તાર નામ? અસલમ. અસલમ આને કેજે હરખું બતાવ્યો. હાલો તારા.